નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો India Plus News. એક નજર કરીએ આજના સમાચાર પર. તારીખ બાવીસ જાન્યુઆરી એટલે કે આવતીકાલે અયોધ્યામાં પ્રભુ શ્રી રામનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાનાર છે, ત્યારે વડોદરાના યુવાનો હજારો કિલો ફૂલ અલગ અલગ રાજ્યમાંથી લઈને ત્યાં પહોંચી ચૂક્યા છે. તમામ યુવાનો, પાંચસો પચાસથી પણ વધારે યુવાનો જે સતત સવારથી જ મહેનત કરી રહ્યા છે. વડોદરાને સૌથી મોટું સૌભાગ્ય પ્રાપ્ત થયું છે કે વડોદરાના યુવાનો દ્વારા મોકલેલા ફૂલોથી અયોધ્યા મંદિર પર ફૂલોનો અભિષેક કરવામાં આવશે. નવા મંદિરને ફૂલોથી હેલિકોપ્ટરના માધ્યમથી અયોધ્યા મંદિર પર વરસાવવામાં આવશે અને તમામ ફૂલ વડોદરાના જે કોઈ લોકોએ તેમને આપ્યા છે તેમનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરાયો. સાથે જ આવા ક્ષણમાં જ્યારે સમગ્ર દેશ પ્રતીક્ષા કરી રહ્યો હતો ત્યારે આટલું મોટું સૌભાગ્ય વડોદરાને મળ્યું છે તે બદલ સમગ્ર વડોદરાના તમામ લોકોએ ગર્વની લાગણી અનુભવી છે. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.
જય શ્રી રામ. વડોદરાના યુવાનો, પાંચસો પચાસ યુવાનો વડોદરા નગરીથી ગુજરાતથી અયોધ્યા આવ્યા છે. પચીસ હજાર કિલો, ત્રીસ હજાર કિલો ફૂલ એકત્ર કરીને આખી અયોધ્યા નગરીને જ્યારે ફૂલોથી સજાઈ રહ્યા છે ત્યારે એનાથી સૌથી મોટું સૌભાગ્ય વડોદરાને મળ્યું છે. આજે અમે આ ફૂલોની પાંદડીઓ દ્વારા અયોધ્યા મંદિરને ફૂલોથી અભિષેક કરવાના છે હેલિકોપ્ટરના માધ્યમથી. અત્યારે તમામ ફૂલ હેલિકોપ્ટર પહોંચી રહ્યા છે અને હેલિકોપ્ટરથી મંદિર પર ફૂલોનો અભિષેક થવાનો છે. આજે પણ થવાનો છે, કાલે પણ થવાનો છે અને પરમ દિવસ પણ થવાનો છે. ત્રણ દિવસ સતત ફૂલોની હિમ વર્ષા, ફૂલોની વર્ષા કરવાનો, ફૂલોનો અભિષેક કરવાનો સૌભાગ્ય વડોદરા શહેરને મળ્યું છે અને જે કોઈ લોકોએ આમાં મદદ કરી છે તમામનો અમે દિલથી આભાર માનીએ છીએ. સાથે આ માળી સમાજના જે યુવાનો છે એ પણ અમારી સાથે અહીંયા આવીને એ પણ મહેનતથી તનતોડ તમામે તમામ સાડી પાંચસો યુવાન દિવસ રાત મહેનત કરીને આટલી ઠંડીમાં પણ કામ કરીને આખી અયોધ્યા નગરીને સજાઈ રહ્યા છે. આ આખા વડોદરા શહેરનું ગર્વ છે. વડોદરાના એક એક નાગરિકને આ બાબત પર ગર્વ થવી જોઈએ અને આ હિમ વર્ષા, અરે આ ફૂલની જે વર્ષા થઈ રહી છે એ પ્રશાસને અમને આ તક આપી તે બદલ અમે અયોધ્યાના પ્રશાસનનો પણ આભાર વ્યક્ત કરીએ છીએ. જય શ્રી રામ. જય શ્રી રામ. વડોદરાનું સૌથી મોટું સૌભાગ્ય શ્રી રામલલ્લાનું આવતીકાલે જ્યારે વિધિ વિધાનથી બિરાજમાન થવાનું છે ત્યારે સતત ત્રણ દિવસથી પુષ્પ વર્ષા, આખા મંદિરનો ફૂલોથી અભિષેક કરવામાં આવ્યો છે અને તમામ આયોજન વડોદરા શહેરના યુવાનો દ્વારા, વડોદરા શહેરના નાગરિકો દ્વારા, વડોદરા શહેરના દાતાઓ દ્વારા આપેલા ફૂલથી થઈ રહ્યું છે. આ એક સૌભાગ્યની ઘડી છે આખા શહેર બદલ અને આની વાત દરેક લોકોને ખબર પડી છે, દરેક ગુજરાતીને, દરેક વિશ્વમાં દરેક લોકોને કે આવું મોટું સૌભાગ્ય વડોદરા શહેરના જ્યારે લોકોને મળ્યું હોય તો આવનાર સમયમાં પણ આનાથી પણ વધારે સૌભાગ્ય મને પ્રાપ્ત કરવા માટે ટીમ રેવોલ્યુશન વિશ્વના અલગ અલગ મંદિરોને સજાવવા માટેના પ્રયત્ન કરી રહ્યું છે. પાકિસ્તાનના શિવજીનું મંદિર છે, એને પણ શણગારવાની તૈયારી ચાલી રહી છે. એની પણ તૈયારીઓના ભાગરૂપે અમે લોકો ભવિષ્યમાં એક આ નવ નજરાના સાથે વડોદરાની ટીમ પાકિસ્તાનમાં પણ જઈને જ્યારે મંદિર શણગાર કરે તો નવાઈ પામશો નહીં.